હર હર મહાદેવ. આજનો વિષય છે સૂર્યની મહાદશામાં મંગળનું અંતર આવે ત્યારે જાતકને કેવું રિઝલ્ટ પ્રાપ્ત થાય. તો મંગળ એટલે શિવાંશ. મંગળનું નામ જ મંગળ છે, કલ્યાણકારી મંગળ. તો જ્યારે મેષ રાશિનો, વૃશ્ચિક રાશિનો અને મકર રાશિનો મંગળ હોય ત્યારે તો રિઝલ્ટ સારું આપતો જ હોય છે, પરંતુ પહેલે, ચોથે, પાંચમે, સાતમે, નવમે, દસમે અને એકાદશ ભાવની અંદર રહેલો મંગળ પણ શુભ ફળ આપતો હોય છે. સ્થાવર મિલકતમાં વધારો કરતો હોય છે, ઉચ્ચ અધિકારીથી ફાયદો કરતો હોય છે, ઘરની અંદર માંગલિક પ્રસંગો ઊભા કરતો હોય છે, જમીન, મકાન અને ઘણા બધા લાલ વસ્તુઓથી પણ એક આપણને લાભની પ્રાપ્તિ થતી હોય છે. પણ જ્યારે મંગળ મારક સ્થાનની અંદર બિરાજમાન હોય અથવા પાપ ગ્રહથી પીડિત હોય અને બીજે સાતમે જ્યારે બિરાજમાન હોય તેવી પરિસ્થિતિમાં શરીરમાં મેદસ્વીનીમાં વધારો અને મંગળના ઉપાયો શું કરવા જોઈએ આવી પરિસ્થિતિની અંદર, તો શાસ્ત્ર પ્રમાણે મંગળદેવનું યંત્ર મળે છે, એની પૂજા, એમનું અનુષ્ઠાન, એમની આરાધના અને મંગળવારના ઉપવાસ કરવાથી એમાં ચોક્કસ રાહત પ્રાપ્ત થાય છે. માટે સૂર્યની મહાદશામાં મંગળના આ ઉપાયો કરવા જોઈએ. હર હર મહાદેવ. હર હર મહાદેવ. આજનો વિષય છે સૂર્યની મહાદશામાં મંગળનું અંતર આવે ત્યારે જાતકને કેવું રિઝલ્ટ પ્રાપ્ત થાય. તો મંગળ એટલે શિવાંશ. મંગળનું નામ જ મંગળ છે, કલ્યાણકારી મંગળ. તો જ્યારે મેષ રાશિનો, વૃશ્ચિક રાશિનો અને મકર રાશિનો મંગળ હોય ત્યારે તો રિઝલ્ટ સારું આપતો જ હોય છે, પરંતુ પહેલે, ચોથે, પાંચમે, સાતમે, નવમે, દસમે અને એકાદશ ભાવની અંદર રહેલો મંગળ પણ શુભ ફળ આપતો હોય છે. સ્થાવર મિલકતમાં વધારો કરતો હોય છે, ઉચ્ચ અધિકારીથી ફાયદો કરતો હોય છે, ઘરની અંદર માંગલિક પ્રસંગો ઊભા કરતો હોય છે, જમીન, મકાન અને ઘણા બધા લાલ વસ્તુઓથી પણ એક આપણને લાભની પ્રાપ્તિ થતી હોય છે. પણ જ્યારે મંગળ મારક સ્થાનની અંદર બિરાજમાન હોય અથવા પાપ ગ્રહથી પીડિત હોય અને બીજે સાતમે જ્યારે બિરાજમાન હોય તેવી પરિસ્થિતિમાં શરીરમાં મેદસ્વીનીમાં વધારો અને મંગળના ઉપાયો શું કરવા જોઈએ આવી પરિસ્થિતિની અંદર, તો શાસ્ત્ર પ્રમાણે મંગળદેવનું યંત્ર મળે છે, એની પૂજા, એમનું અનુષ્ઠાન, એમની આરાધના અને મંગળવારના ઉપવાસ કરવાથી એમાં ચોક્કસ રાહત પ્રાપ્ત થાય છે. માટે સૂર્યની મહાદશામાં મંગળના આ ઉપાયો કરવા જોઈએ. હર હર મહાદેવ.